શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો ૨૭મો શ્લોક સમજીશું. પ્રશાંત મન સંયેનમ યોગીનમ સુખમુક્તમ ઉપેતિ શાંતરમ જસમ બ્રહ્મભૂતકમલશમ. જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તે નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. તે રજોગુણથી પર થઈ જાય છે, પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકતાનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળના પોતાના સર્વ કર્મોના ફળથી મુક્ત થઈ જાય છે. બ્રહ્મભૂત એવી અવસ્થા છે કે જેમાં ભૌતિક સંસર્ગ દોષથી મુક્ત થઈને ભગવાનની દિવ્ય સેવામાં સ્થિર થવાય છે. મદભક્તિ લભતે પરામ, ભગવદ્ ગીતાના 18મા અધ્યાયના ૫૪મા શ્લોકમાં આવું કહેવામાં આવ્યું છે. જ્યાં સુધી મનુષ્યનું મન ભગવાનના ચરણારવિંદમાં સ્થિર થતું નથી ત્યાં સુધી તે બ્રહ્મમાં રહી શકે નહીં. સવૈ મનઃ કૃષ્ણ પદારવિંદયો, ભગવાનની દિવ્ય પ્રેમમય સેવામાં પરોવાયેલા રહેવું અથવા કૃષ્ણ ભાવનામૃતમાં રહેવું, તેનો અર્થ એવો થાય છે કે હકીકતમાં રજોગુણ તથા ભૌતિક મલિનતાઓથી મુક્ત થવું. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.